સુરતના અડાજણ ગામ ખાતે આવેલી નગર પ્રાથમિક શિક્ષણ સમિતિની શાળામાં રમતગમતના સાધનો તૂટેલી હાલતમાં જોવા મળ્યા છે, જેને લઈને સ્થાનિકોએ તાત્કાલિક તેને રિપેર કરવાની માંગ કરી છે. સુરત મહાનગરપાલિકા સંચાલિત નગર પ્રાથમિક શિક્ષણ સમિતિની કેટલીક શાળાઓમાં જાણે અણઘડ કાર્યભાર ચાલી રહ્યો હોય તેવું લાગી રહ્યું છે. ત્યારે સુરતના અડાજણ ગામ હોળી ચકલા પાસે આવેલ નગર પ્રાથમિક શિક્ષણ સમિતિની શાળા નંબર 150 અને 151માં રમતગમતના સાધનો છેલ્લા કેટલાય મહિનાથી તૂટેલી હાલતમાં છે. ત્યારે આ શાળામાં કઈ રીતે ભણશે ગુજરાત અને રમશે ગુજરાત? તો સાધન તૂટેલી હાલતમાં હોય બાળકો કેવી રીતે રમશે? જેને લઈને આ અંગે તપાસ કરાવી યોગ્ય કાર્યવાહી કરવા સ્થાનિકોએ માંગ કરી છે.
અહીંયા પરિસ્થિતિ જે હોય.
આપણે અત્યારે અડાજણ ગામ હોળી ચકલા સ્કૂલ નગર પ્રાથમિક શાળા 150 151 પર ઊભા છીએ અને ત્યાં જે રમતના સાધનો છે એ તૂટેલી હાલતમાં અને ખંડેર ભંગાણ હાલતમાં પડેલા છે. એનું મુખ્ય જવાબદાર જવાબદાર અધિકારીઓ છે, કારણ કે જવાબદાર અધિકારીઓની જે જવાબદારી લેવાની છે, જે નિભાવવાની છે, જે કામ કરવાનું છે, કરવા તૈયાર નથી. આનું મેન્ટેનન્સ અમારે ફરિયાદ થોડી કરવાની પ્રજા તરીકે, એનું મેન્ટેનન્સ એ લોકોએ કરવાનું છે. કેમ નથી કરતા, કંઈ સમજ નથી પડતી. સરકારશ્રીની નિયત એકદમ સાફ અને ચોખ્ખી છે, પણ જેને સરકારશ્રી જેના ભરોસે ચાલી રહી છે એ જે વહીવટ કરતા અને જે જવાબદાર અધિકારીઓ છે એને સરકારને બદનામ કરવામાં રસ છે. એટલે માન્ય મુખ્યમંત્રીશ્રીને અમારી અપીલ છે કે આવા કર્મચારીને ગંગાજળ હેઠળ લઈ લો. ગંગાજળ ઓપરેશન જે ચાલી રહ્યું છે, ભ્રષ્ટ અધિકારીઓના જે રાજીનામા લાવવા, એને ઘરે બેસાડવાના, એ કાર્ય અત્યારે આવા લોકો પર કરવા જેવું.